આજે અમારા વિસાવદર વિધાનસભાના ભેસાણ તાલુકો, વિસાવદર તાલુકો, વિસાવદર નગરપાલિકા અને જુનાગઢ તાલુકાના આગેવાનો તેમજ કાર્યકર્તાઓની સાથે લઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને અલગ અલગ વિભાગના મંત્રીશ્રી તેમજ અધિકારીશ્રીને મળવા અમે આવ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતની સરકારનું બજેટ આવવાનું છે અને આ બજેટની અંદર અમારા વિસાવદર વિધાનસભા વિસ્તારના કેટલાક મહત્વના પ્રશ્નોનો સમાવેશ થાય એવી રજૂઆત અને વિનંતી કરવા માટે આજે આવ્યા હતા. આજે અમે કુલ પાંચ મુદ્દાઓ ઉપર રજૂઆત કરી છે અને મને આશા છે કે સરકાર આ પાંચ મુદ્દા અથવા પાંચ પૈકી જેટલા યોગ્ય લાગે એટલા મુદ્દા પર સારું કામ કરશે. અમારો ભેસાણ તાલુકો છે એ ઔદ્યોગિક રીતે ખૂબ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. અમારા ભેસાણના વેપારીઓ, મહેનતુ ઉદ્યોગ સાહસિકો ધીમે ધીમે ભેસાણને ઉદ્યોગની દિશામાં આગળ લઈ જઈ રહ્યા છે. ખેત ઓજારો બનાવવા, ઓઇલ મિલો, ચપ્પલ બનાવવાના કારખાના, સ્ટીલ મેન્યુફેક્ચરિંગ, ફૂડ પ્રોસેસિંગ, કાજુ પ્રોસેસિંગ યુનિટ, અમારા ભેસાણમાં ખૂબ એવા બધા કારખાનાઓ આવ્યા છે, પરંતુ એક જીઆઈડીસી નથી. આજે મેં માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય ઉદ્યોગ મંત્રીશ્રી અને માનનીય નાણામંત્રીશ્રી ત્રણેયને રજૂઆત કરી છે કે અમારા ભેસાણમાં એક જીઆઈડીસીની જો સ્થાપના કરવામાં આવે તો વેપારીઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સરકારની સબસિડી, લોન, બીજી ત્રીજી પરમિશનોની બાબતમાં ખૂબ ફાયદો થાય તેમ છે. આ સિવાય અમારો વિસાવદર તાલુકો ખૂબ મોટો છે. ભેસાણની જીઆઈડીસી બાદ વિસાવદર તાલુકો અને વિસાવદર નગરપાલિકાના કુલ મળીને વર્ષે ચારથી પાંચ હજાર વિદ્યાર્થીઓ કોલેજ અથવા હાયર સેકન્ડરીમાં ભણે છે, પણ અમારા વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીની કોઈ સુવિધા આખા વિસાવદર તાલુકામાં નથી. એટલે આજે મેં સરકારને વિનંતી કરી છે કે જે બજેટ આવે છે એમાં અમારા વિસાવદર માટે એક સારી આલિશાન લાઇબ્રેરીની જો મંજૂરી આપવામાં આવે તો અમારા વિસાવદરના વિદ્યાર્થીઓને આગળ વધવામાં ખૂબ મદદરૂપ બની શકે તેમ છે. અમારો જુનાગઢ જિલ્લો ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે, કેમ કે મોટાભાગનો વિસ્તાર જંગલ સાથે સંકળાયેલો હોવાથી અમારે ત્યાં ઉદ્યોગો ઓછા છે અથવા મર્યાદિત છે. અમારે ત્યાં મગફળીનું ખૂબ મોટા પાયે વાવેતર થાય છે, ડુંગળીનું વાવેતર થાય છે, રાવણા બને છે, ત્યાં રાવણા પાકે છે, સોયાબીન, તુવેર, અડદ, જામફળ, સીતાફળ, તુવેર, આ બધા જ પાકોનું ખૂબ વિશાળ પ્રમાણમાં ઉત્પાદન અમારા જુનાગઢ જિલ્લા આખાના ખેડૂતો કરે છે. પરંતુ મૂલ્યવર્ધન કરી શકે, વેલ્યુ એડિશન કરી શકે એવી કોઈ વ્યવસ્થા અમારા જિલ્લામાં નથી. એટલે ખેડૂતોએ પકવેલા પાકનો પૂરો ભાવ મળતો નથી, પરિણામે ખેડૂતોને ખેતી પોસાતી નથી.
અમારે ત્યાં કેરી પણ થાય છે, ડુંગળી થાય છે, સોયાબીન, મગફળી બધું જ થાય. જો મગફળીનું તેલ કાઢી અને ત્યાં વેચી શકવાની વ્યવસ્થા ઊભી થાય, કેરીનો રસ બનાવી અથવા ડિહાઇડ્રેશન કરવાની વ્યવસ્થા ઊભી થાય, ડુંગળીનું ડિહાઇડ્રેશન કરવાની વ્યવસ્થા ઊભી થાય, સોયાબીનનું દૂધ કે સોયાબીનનું તેલ બનાવવાની વ્યવસ્થા ઊભી થાય, મિલ્ક પ્રોડક્ટ બનાવવાની વ્યવસ્થા ઊભી થાય, કોલ્ડ સ્ટોરેજો બને, સીડ ફાર્મિંગ થાય, આ બધી જો એગ્રો બેઝ ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના જુનાગઢમાં થાય તો ખાલી જુનાગઢ જિલ્લામાંથી જ ખૂબ સારી રીતે ખેત પેદાશોનું પ્રોસેસિંગ કરી અને આખા ગુજરાતને સારામાં સારી ક્વોલિટીની વસ્તુઓ પૂરી પાડી શકાય એમ છે. આજે મેં રજૂઆત કરી છે કે અમારા જુનાગઢ જિલ્લામાં food processing unit, cold storage, dairy plant, તેલ તેલની મિલ, સીડ પ્રોસેસિંગ આ વગેરે પ્રકારના યુનિટ્સની સ્થાપના કરી અને ખેડૂતોએ પકવેલા પાકનું મૂલ્યવર્ધન એટલે કે વેલ્યુ એડિશન થાય એવી એગ્રો ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના કરવા માટે બજેટની અંદર જોગવાઈ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. અમારા જુનાગઢ જિલ્લામાં અને ગીર સોમનાથ જિલ્લામાં અને અમરેલીમાં કેરીનો પાક ખૂબ વિશાળ પ્રમાણમાં થાય છે, પણ આ કેરીના પાકની પાક નુકસાનીમાં સમાવેશ નથી થતો. અન્ય જે જીરાયત પ્રકારના પાક છે એનો પાક નુકસાનીમાં સમાવેશ છે, પણ કેરીનો પાક નુકસાનીમાં સમાવેશ નહીં હોવાના કારણે કેરી પકવતા ખેડૂતોને દર વર્ષે ઘણું નુકસાન થાય છે. ક્યારેક માવઠાના કારણે, ક્યારેક અતિવૃષ્ટિના કારણે ફાલ ખરી જાય, ક્યારેક સોનમાં ખાવે, જીવજંતુ આવી જાય અને કેરીના ફાલને નુકસાન પહોંચાડે છે. આજે મેં રજૂઆત કરી છે કે કેરીના પાકનું પણ પાક નુકસાનીની અંદર સમાવેશ કરી અને જ્યારે જ્યારે કેરીમાં નુકસાની આવે ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવાની વ્યવસ્થા થવી જોઈએ. આ સિવાય પાંચમો પ્રશ્ન જે બહુ ગંભીર પ્રશ્ન છે, આમ તો આખા સૌરાષ્ટ્રનો, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ ગ્રામ્ય, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી આટલા જિલ્લાઓનો પ્રશ્ન છે, પરંતુ મેં મારા મત વિસ્તારના ઉદાહરણો લઈ અને માનનીય મંત્રીશ્રીને રજૂઆત કરી છે કે સીમ વિસ્તારમાં જે ખેડૂતો ઘર બનાવીને રહેશે, પોતાના વાડીએ, પોતાના ખેતરમાં ઘર બનાવીને રહેશે, એમને ચોવીસ કલાક વીજળીનું કનેક્શન આપવામાં આવતું નથી. અનેક ગામડાઓ એવા છે કે જેમાં ગામની બહાર ખેતરોની અંદર મકાન બનાવી દસ દસ, વીસ વીસ, ત્રીસ ત્રીસ, ચાલીસ ચાલીસ પરિવારો રહેશે, પરંતુ તે લોકો સીમ વિસ્તારમાં રહે છે એટલે એમને ચોવીસ કલાક વીજળીનું કનેક્શન આપવામાં આવતું નથી. એવું કહેવામાં આવે છે કે તમે ગામમાં રહેતા નથી, સીમમાં રહ્યો છો. એટલે ત્યાં ખેતીનું મીટર હોય છે, ખેતીના મીટરમાં આઠ કલાક લાઇટ આવે છે અને બાકીના બાર કલાક લાઇટ આવતી નથી. એટલે સીમ વિસ્તારમાં ઘર બનાવીને રહેતા અમારા ખેડૂતો છે છે એને ચોવીસ કલાક વીજળીનું કનેક્શન ખેતરમાં મળે જ્યાં એણે ઘર બનાવ્યું ત્યાં, એના માટેની મેં રજૂઆત કરી છે. કુલ આજે પાંચ મુદ્દાઓની રજૂઆત મેં કરી છે. મારી એવી લાગણી છે કે આ વિસાવદર વિધાનસભાના અતિ મહત્વના પાંચ પ્રશ્નો બાબતે સરકાર ધ્યાન લઈ આવનારા બજેટમાં અમારા વિસ્તારના ખેડૂતો, ખેતી મજૂરી કરતા લોકો, વેપારીઓ અને વિદ્યાર્થી યુવાનોનું હિત ધ્યાનમાં રાખી બજેટમાં સારી જોગવાઈ કરે એવી આશા વ્યક્ત કરી છે.